મિત્રો, રાતના વાગો આવે છે બાર અને આજે છે શનિવાર. શનિવારના દિવસે આપણી ઘરે કોણ કોણ આવ્યું છે અને અત્યારે આપણે બધા શું કરી એ હું તમને આગળ વિડીયોમાં બતાવી દઉં. તો બધા અહીંયા ગોળ કુંડાળું કરીને બેસી ગયા છે. શું કરે છે એ તમને પછી બતાવું, પેલા બધાના મોઢા જોઈ લો. આમાંથી અમુક અમુક તો તમે જોયેલા જ હશે, અગાઉ વિડીયોમાં આવી ગયા હોય. બાકી બધા કરવા હું બેઠા નહીં તમને બતાવું. રાજુભાઈ, તમારા હાથમાં શું છે બતાવી દો તો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
સોરી, શક્તિભાઈ લઈને આવ્યા હતા, પણ અત્યારે રાજુભાઈના હાથમાં છે. તો હાલો, બાટવાનું ચાલુ કરી દો. અને આમાંથી રમતા કોને કોને આવડે તમને ખબર છે? ધ્રુવિકને, ત્રિશાંતને, શક્તિને અને દ્રષ્ટિ. અમે બધા નવા છે, એટલે આપણે હવે એને કેટલી કોમેડી થાય એ આમાં જોવું.
શાબાશ બેટા.
આ કોનું ઉતરવાનું વાળો ભાઈ?
તમારું.
હે?
તમારો.
Yellow.
નહીં, green.
Okay, sorry sorry.
આ ટુ પ્લસ ડાયરેક્ટ.
સીધું.
સીધું.
આવું કઈ નહીં હોતું હોય.
વાહ. હાલો, વન.
પણ આ બતાવે.
મારા હોય એવા જ તમારે નાખાય એટલે બધા.
ના ના, રમતા આવડે હો.
જોઈ લે તમારે.
પેલા તમારે જોઈ લે, જીતશે તો ઈ.
આમ હાલે ને.
એ તો ઊંધી કરી નાખે.
ત્યારે ને ત્યારે જોયું જાય.
એવું કઈ નું હોય એજબા, એ આંટી ને આવશે ને આંટી જો બીજી વાર સફર નાખી દો એટલે.
ના ના, નહીં ફેરવાનું. આપણે એક એક પીસ હોય ત્યાં તો ફેરવી
ગ્રીન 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 ગ્રીન.
હાલો, reverse.
Reverse મારો ભાઈ.
તો રિવર્સ નાખી દ્યો આ.
કોને નાખ્યું?
પણ રિવર્સ મેં નાખ્યું એટલે અહીંયા આવી જાય પાછું.
ભાવભાઈ વારો જ નહોતો હવે ક્યાં?
આમ ફરી ગયું, અહીંથી રિવર્સ આવી.
રિવર્સ આવ્યું હતું, તને ખબર ન હોય તો ગેમમાં અપડેટ નહોતો.
અપડેટ નહોતો વાંહે.
હવે નાખું?
ના, હા હા.
યલો.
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 નથી.
યલો ભાઈ, યલો રહેવા દો, હું પન્નું ન પડવું નહીં.
ઈ તો ઉપાડ્યું તો તમે નકરા આપો.
ઓકે.
તમારો વારો.
આ શું છે?
Nine nine.
Yellow yellow.
Yellow yellow, આ વાઇલ્ડ કાર્ડ.
ઉભા રહ્યો.
તો મારો વારો છે એમ કીધું એને.
કોણ એવું કે?
આ આ આ દિશલો.
કોણે નાખ્યું?
કેટલા રિવર્સ
એને નાખ્યું પછી આમ
આનો આવ્યો, આનો આવ્યો, પછી મારો આવ્યો, પછી આનો નો આવ્યો.
આમ ફરે.
અમે ક્યાં રિવર્સ નાખ્યું?
શક્તિભાઈ ખીજાતા નહીં બહુ.
ટોટલ રિવર્સ નાખ્યા કેટલા?
પણ આપણે કેટલા
પછી યલો પછી ઉતર્યા, યલો માં રિવર્સ નાખ્યો હોય.
ઓકે, હાલો, ઓકે.
એ તો આવ્યો.
સ્કીપ.
હાલો.
ભાવિન.
હાલો, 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 ભાઈ.
સ્કીપ કર્યું, બ્લુ માં કર્યું.
યા, યા.
આ બ્લુ નાખ્યું.
હાલો.
હાલો.
મારા પાસે ઘણા બધા છે.
આપણે પૂરા કરવા.
આવડે આને જો એ બે પતંગ લઈ
આવડે છે બે બી થાય.
વાહ આંટી વાહ.
હા,
એ રાજબા લઈ ગઈ છે બે પન્ના.
માર પાસે બધા કરતા જાજા હે.
કોનો વારો હવે?
તમારો.
હાલો.
મારી પાસે રેડ છે.
હા તો નાખ ઉનો.
ઉનો નાખી દઉં. આ રેડમાં પ્લસ ટુ.
ઉનો.
ઉનો ઊંધવા લે.
આને આને આને
દિસલા તને. ઓ શક્તિભાઈ, ઓ ચાર ને ચાર આઠ ગણો દોસ્તી. આઠ બના આવ્યા.
વાહ રે વાહ.
કલર બોલો.
કલર કલર.
દુધિયા. દુધિયા દુધિયા.
તુરિયા.
ઉપર એક નંબર નાખ. હા હા.
વાહ આંટી વાહ.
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 હા, આવડી ગયું.
ચાલો રાજેશ.
રાજેશ નહીં, ચલો.
માર પાસે યલો.
યલો યલો.
આ તો ઉપાડી લ્યો.
તગો હે તગો.
પણ એવું ન કરાય.
એ-
ટુ ને વન થ્રી કર નાખ.
નો જોઈએ એવું જરૂરી.
આને બહુ આને બહુ સારું રમતા આવડે જો આને.
Pro player.
Pro pro player હજી પેલી રમે ને હું તગામાં હું બગો પ્લસ એકો તગો એમ તગો કર્યો. જો વિનરમાં પેલા તારે પૂરું થયું, પછી રાજુભાઈ ને, પછી આપણે હો.
હાલો તારો જ વારો.
કોનો વારો?
એટલે ભાઈ ઉનો દઈ દીધો છે.
આ ઉનો ઉનો કોણે લઈ?
આ ચાર હાલ, ચાર ગઢ લઈ લે.
હાલો આંટી. ત્રણ.
શું મેં આવડે?
આમ નહીં
કલર કહું?
ગ્રીન કલર છે.
નીચે દોડું હાલે કે ન હાલે?
ના ના
નીચે થોડું ન ચાલે ને.
ગ્રીન કલર.
ધૂળું હાલે, ધૂળું હાલે.
ના, હું કલર કહું છું.
કલર હાલે.
કલરમાં કલર જ આવે.
આ તો કલર.
આમાં મારે કલર નહીં કહેવાનો.
આ તમારે નહીં.
એમાં નહીં કહેવાનું, વ્હાઈટમાં કહેવાનું.
તું ધ્રુવિક તાર આંટીને ધડમાં નહીં પૂગી, કારણ કે હજી સુધી તાર કાકાએ કોઈ દી પૂગી નથી ગયા.
ચાલો.
ભાઈ હવે હું હેલું હે.
હવે પૂગી જજો.
ઓલા હમણાં ઓલા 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 હમણાં રીલુમાં બહુ બાકાજી નથી બોલાતા, વાહ ફળે વાદળ ફરે, જે બાયું સામે બોલે ઈ જ સાચો વીર એમ.
આમ ન હોય ધ્રુવ.
યલો યલો.
હા, લે.
યલો.
તારો કલર.
આ યલો હાલ ને સફર.
અરે.
આમ બદલવાનું કામ.
હાલો.
નથી નાખવાનું, સફળ કર્યું.
હાલે.
લાવ, હાલો. કોની આવી?
મારે આ નો હોય તો આંટી આવ્યો.
આ આ આ ઉનોમાં બુંદિયાર માણસ હોય ને તો આ ધ્રુવિકભાઈ હો ભાઈ.
સફરમાં તો હું જ દેખાડી
કેટલા બના થયા? કર કર કર.
લીધા, બે દીધા, મેં હાથ લીધા.
હાલો હાલો, કોનો વારો?
કલર હું કહું ઉભા રહ્યો.
તને ખબર
કોણે રાખ્યું તું?
અરે કલર તો મારો જ આવે ને, હું જ કહું ને કલર.
પેલા પેલા બોલવાનું. આ વાંધો નહીં હવે.
Blue colour.
એવું ન કહેવાય.
પણ તું બુઢી વગર નો કહેવાય.
પેલા મને આવી ગયું તો
બે પન્ના છે સપોઝ છેલ્લા પન્ના
હાલો.
પણ સફળ કરવું જ પડે, પત્તું કાઢવું તો પડે.
તે ઉપર લીધું.
છેલ્લા પન્ના કઢાય ને.
છેલ્લા પને કાઢે તોય પત્તા તો
હાલે તો લે, હાલે.
મને નાખવાનું?
એનો તો ઉપાય પણ.
ઉનો.
છ પન્ના, છ પન્ના લ્યો.
છ નહીં, ચાર.
ચાર ચાર.
હતું એમાં.
આ ટાઈમ બગીચો છે પણ હવે.
નાખી દીધું ઈ છે પેલા અંદર. ત્રણ બગી પણ આંટી ઉપાડ્યા પેલા બે, પછી પાછા મેં બે.
હાલે હાલે. બહુ થઈ ગયો.
યલો હે ને? Yellow yellow.
શક્તિભાઈ હટાઈ ગયા.
ચાલો.
હા, સાચી વાત.
એ તાર હવા રૂડી નહીં પૂરા થાય.
પૂરા તો થઈ ગયા.
ઉનો ફ્રી.
બહુ વાર લાગી.
હાલો.
મારી બાઈટ પૂરી થઈ.
હાલો વિનર.
ભૂલાને બે પન્ના વૈડા હોય ને ત્યારે જ કોઈ ઘણી કાઢે. એક ને એક વટું ત્યારે વટું.
ચાલો.
સફળ નાખ્યું ને એમાં અટાઈ ગયા આપણે.
એમાં દર વખતે હું જટાઈ જાઉં.
ઉનો ઉનો.
ઉનો.
સફળમાં બિચારો ઢૂલો હટાઈ જાય બહુ.
હવે બદલાવતો નહીં હો તૃષા.
ઉનો નહીં
હવે બદલાવતો નહીં. બદલાવી જ નાખવાનું હોય.
ના ના, જો જો
તો એમ કેમ બદલાય? ઉનો ફ્રી.
પૂરું.
પૂરું.
કોંગ્રેચ્યુલેશન.
ઉનો ફ્રી બોલવાનું. હું કહું તને, ઉનો ફ્રી.
ફ્રી હાલો.
હા.
હાલો. તમે જો હાલો.
કરાવી દીધું.
હા, ફોર પ્લસ આવ્યું હતું.
અરે બધું પડ્યું છે, પણ આ તો બધું બાઈક પૂરી થઈ ગઈ ને.
એ ધ્રુવિક.
કાકો ભત્રીજો હામે હામે હો.
પ્લસ ટુ, પ્લસ ટુ.
હાલ, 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 હાલ.
હાલ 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 હાલ.
હાલ ધૂલા પાડી દેવાનો હો. અરે પણ શું છે આ બધું?
ઉનો.
ગરમા ગરમ થઈ ગયું ભાઈ.
સફળ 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 હો, સફળ.
તને લોકોનું ખબર જ છે.
ધ્રુવિક ઓલવેઝ લૂઝર.
Colour red. Uno.
એક નાખી હતી ને છે.
નાખી દે કે? એક નો આવે. ના ના ના.
તો
કલર રેડ.
નહીં ભેગું થાય ધ્રુવિક આપણું.
એટલે થઈ ગયું.
નાક નાક.
रोला जमाना है लोंडो में रोला क्रेज दबदबा।
ધ્રુવિક, બધી વખત તું જ આયરો ને.
इतना चुभने लगा हूं सबको, छुरा तो नहीं हूं जानी।
સફળમાં સફળમાં તું હટાઈ ગયો.
તો પછી સફળ.
ભૂલો હે, બે બંને આવે ને
પછી પછી પૂરું ફરી જાય.
હાલો બાર આટો માટો મારી.
બહાર જવું.
હા, અત્યારે ન હોય આ અત્યારે.
હવે.
હવે જમીએ.
તો રાતના વાગી ગયા એક ને આપણે નીકળી ગયા નાસ્તો લેવા. નાસ્તો હું લેવાનો છે કંઈ નક્કી નથી કર્યું. શક્તિભાઈ ગાડી ક્યાંક લઈને જાય છે, ક્યાં લઈને જઈએ હવે નક્કી નહીં. શક્તિભાઈ, ચાની હોટલ
હા ભાઈ. હા,
તો ઊભી નહીં રાખે.
ચા આપણે એકવાર પી લીધી.
બીજી વાર બીજી વાર નહીં પાવ?
નાસ્તો નાસ્તો કંઈક મળી જાય તો પેલા નાસ્તો લઈ લઈએ ને પછી ચા પીશું.
તો આપણે આવી ગયા અત્યારે ગાંઠિયાની લારી. આપી દીધો ઓર્ડર ના ભાઈ મીંડા બનાવો. હાલો ભાઈ, થોડીક ઝડપ રાખજો. ફૂલ મસાલો નાખીને ચિપ્સ કરી દીધી ચટાકા પટાકા વાળી. હાલો હલાવી નાખો. વાહ
વાહ, ક્યા સીન હૈ!
તાકાત વાળી, તકલીફ ન પડે એવી.
વાહ, ક્યા સીન હૈ!
એ ભાઈ, અમે તો ખીખુડી મીખુડી. એ બાહુબલી, આ ઉપાડી લે ગાડી. હાલ, આપણાથી કઈ ઉપડે નહીં. હાલો બે જાવ ગાડીમાં. ઓહો, નાસ્તો આવી ગયો. અને આ બાલ્કની આપણે નાઇટ આઉટ આ બધાએ કરી નાખ્યો. અરવિંદ,
કેટલા વાગ્યા એ તો બતાવો કા.
દોઢ વાગી ગયા છે. એક વાગે નાસ્તો લેવા ગયા હતા.
બતાવો ઘડિયાળ બતાવો.
હાય અરવિંદ.
Bye mummy.
તું શું કરે છે હજી?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
શું ખાય છે? ચિપ્સ કોણ લઈ આવ્યું?
આમ એક ઘર જાતી.
રાજુભાઈજી લઈ આવ્યા. હે રાજુભાઈજી, તમે લઈ આવ્યા?
હા હો.
હાલો બંધ કરી દે. તો ચાલો મિત્રો, ચિપ્સ અને ગાંઠિયા આવી ગયા છે. અમે બધા નાસ્તો કરવા બેસી ગયા છીએ. તમને અત્યારે ઈચ્છા થતી હોય તો આવી જાઓ. હા, તું રમો છો. હલો
હાલો બ્લોક.
આ હું આપણે ઠેકી ગયા.
બ્લોક થઈ ગયો. અચ્છા.
હાલ, આ આ આ નાખ, આ આપો. હા.
હાલો.
चीन टपाक डम डम।
ના, વન છે મારી પાસે.
હાલો ભાઈ.
ઉભો રહો, આપણો વારો નથી આપણો.